રામ રામ ડાયરાને ગુડ ઇવનિંગ, જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. બધાને કેમ છો મિત્રો? બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં હશો. સ્વાગત છે તમારું આજ ફરી એક નવા દિવસના નવા વ્લોગ વિડીયોની અંદર. કાલનો વ્લોગ છે ને ભાઈ નહીં આવે, કેમ કે કાલ તમને ખબર છે કે આપણે ગઈ રાતે નહીં એની આગલી રાતે આખી રાત ઘાણા હાંકતા ને, તો પછી હે ને દિવસે આખો દિવસ કૂવામાં અને એક મોટું કા વિપુલભાઈની ત્યાં વરવિવા હતા, તો ત્યાં આખો દિવસ કાઢી નાખ્યો, એટલે પછી કાંઈ વ્લોગ નહોતો બનાવ્યો. અને આજ છે ને ભાઈ સવારના ઘાણા ચાલુ છે અને આજ જે કાંઈ માંડવી લઈને ખેડૂ આવ્યા છે ને એ લોટ બે બે બહુ મોટા લોટ હતા. એટલે પહેલો લોટ હતો એ લગભગ એકસો ને વીસ મણ જેવી સિંગ હતી, તો એ સવારમાં નવ વાગે ચાલુ કર્યું હતું ને, તો અત્યારે એ લોટ થઈ ગયો છે પૂરો. અને એમાં આપણે નવ વાગ્યાથી અત્યાર સુધી હાંકતા એટલે લગભગ ચોપન ડબ્બા નીકળ્યા પિસ્તાળીસ મણમાં. એટલે પિસ્તાળીસ મણ હું પિસ્તાળીસ કિલો માંડવી એક તેલનો ડબ્બો પંદર કિલો તેલનો ભરાણો, એ રીતનો હિસાબ જો છે. અને એ પછી એક નાનો કટકો હતો એ પૂરો કર્યો, એમાં પાંચ ડબ્બા તેલ થયું. અને એ પછી હે ને અત્યારે બીજું ટ્રેક્ટર જે હતું ને મોટો લોટ એ હવે ચાલુ કર્યો છે ને આપણે હે ને આયા એવી ધાબામાંથી આવડાને સાપ આવા અમારે કારીગરને. જોઈ લો આપણું શેડનું કામ તમે જુઓ. અને માથે હવે છે ને ભાઈ ગોળા ફિટ કરી દીધા હે. જો આ ગોળા ફિટ કર્યા ને તો એ ફરવા હોય તો મીંડ્યા હે. અને આપણે આખા શેડમાં પતરા ફિટ થઈ ગયા, જોઈ લો. ઓલી બાજુ ઢાળિયું બાકી હતું ને એ ઢાળિયામાં તે આજે સવારના મથતા ને તો પતરા ફિટ કરી દીધા હે. અને હવે સ્ક્રૂ મારવાના ચાલુ છે. એટલે આ બાજુ મારી દીધા આખામાં, એક બાજુ પડાવમાં આખામાં પૂરા. તો ભાઈ એને આપણે એક બાજુની સાઈડ જે રહી ને આવડી આ હેઠલી સાઈડ અને અહીંથી માંડી અને આ સાઈડ આખી જો સ્ક્રૂ લાગી ગયા છે. હવે અંકુરના ભાગમાં સ્ક્રૂ મારવાનું ચાલુ છે.
થોડી થોડી બહાર જાય.
અને આ અમારે મોટા ભાઈ રહ્યા ને એ સાના બહુ મોટા બંધાણી છે, એટલે એને હાંસવવા પડે, નકર શું છે ઘરેથી ફરિયાદ આવે. એટલે એને સા પાવા આવ્યો હો. પૂરા સ્ક્રૂ ખૂટી ગયા તો આજે ને ભાઈ હવે સ્ક્રૂ ખૂટી ગયા છે, એટલે આજનું કામ અહીંયા પૂરું કરે છે આ લોકો.
ખૂટવાડ દીધા.
હવે આટલો આ ભાગ જો ને એમાં સ્ક્રૂ મારવાના બાકી છે. આ બે ગોળા ફિટ કરી દેવા હતા. તો આ બાજુ જો આપણે હે ને ટોટલ છ ગોળા મૂકવાના છે. આ ગોળા શું કામ આપે? શું કામ આપે?
અંદર ગરમ હવા બહાર કાઢ નાખે.
બહાર કાઢક શું છે ને? હવે આ શું કામ આપતા હોય તો મારો રામ જાણે, તમને કોઈને ખબર હોય જરી કોમેન્ટ કરીને કહેજો ભાઈ, આપણને નહીં ખબર.
એટલે અંદર ગરમી ન થાય,
આ એવું છે, આવડે એને આપણને સાળા ચડાવ્યા એટલે અમથે અમથી ચાર ચાર હજારની અડાડી છે, નકર એવું છે. ભાઈ હાલ લાલ ચાલે કે પાણી પીવું છે પેલા? લાલ મારો ભાઈ હરેશભાઈને આપણે પેલા ચા પાણી લ્યો. અમારે ખીંબા જો, અને જો અમારે ખીંબાનું જીરું, આ ખીંબા જીરું ઉગી ગયું કમ્પ્લીટ.
હા.
ઉંદરા આટા મારેલા.
ભૂંદડા આટા હારા એ પેલા જ એક દી ઓલામાં મારી ગયા હતા, એ તું જોત ખબર પડે એવું કરીને. તો હાલો ભાઈ, જો ચા પાણી પીવા હોય ને ફર્સ્ટ ક્લાસ આવી જાવ.
કેટલા કેટલા બોક્સ?
અને સુરજ દાદા જો હવે આથમમાં ગયા છે. ટાઈમ તો લગભગ છ હજી નહીં વાગ્યા હોય.
ત્રણ હજાર સ્ક્રૂ માર્યા હે, ત્રણ હજાર માર્યા છે એટલે ત્રણ હજાર જોઈશે.
હે ત્રણ હજાર ત્રણ હજાર હવે ક્યાં જ જોવો તાડા
ત્રણ હજાર નહીં, બે હજાર તો જોઈશે.
એવા જો હે. આંચુરનો આખો ભાગ રહ્યો ને એમાં બાકી તો ક્યાંક ક્યાંક તો લાગી ગયા હે. આપણે પતરા આ ભાગ લાંબો છે ઓલા કરતાં, આપણે જે ઉલચુરનો ભાગ રહ્યો ને એની કરતાં અહીંથી માંડીને આ બાજુનો જે ભાગ રહ્યો ને એ થોડુંક આમ લંબાઈ વધારે છે.
એ આમ આ પાછો ભાગ લાંબો છે ને, એટલે આમાં પાઇપ વધારે આવે.
અને આમ તે થોડું ખાંકડું પોળું છે ને એટલે જો લાગે છે બીજ ભાતનું, પણ આમ અંદર જ આવી ને એટલે અંદર તો હવે પહેલાં જે આપણે શેડ પતરા નાખ્યા વગરનો હતો ને ત્યારે એમને આમ જોયું ને તો હાવ નાનું લાગતું, પણ હવે અંદર જ આવી ને એટલે આમ કેમ મોટું જબરું ગોડાઉન હોય એવું લાગે છે, એવું થાય છે.
નો વેર્યું રવિ
આ જો પાણીની ટ્રાયલ આપી, આ પાણી જો ઠેઠ જાય છે ને એ જોવાનું છે. જો જાય ને એમ તો પાણી
બહુ આયલું જાય,
ઢાળ ઉગું જાય છે ગાય ઘા જો જુ જુ જુ
થોડો ગોળ પડી ગયો.
વ્યૂ જ જશે ને. જો અમારા જગુભાઈ આવ્યા, એટલે આવો જગુભા, કઈ વાંક હોય તો આવડા કયો બે શબ્દોમાં. એને શું કરવું છે?
એ મોટા લે.
કઈ હલવાડ્યું નથી ને? ઠેક તો વાંધો નહીં. તો હાલો એ સાફ દો, હાલો
હા,
એઠી નથી કરી ને? હે
એથી ફેરી હોય તારે શું છે પી લે.
હાલો ભાઈ આવી જાઓ. હું કે ભાઈ હેમી હાંજની નહીં પણ રોંઢાની ચા પીવી હોય ને આવી જાય. બે સિંગના જે ટ્રેક્ટર આવ્યા હતા ને એમાંથી એક ટ્રેક્ટરની સિંગ પીલાઈ ગઈ છે અને ડબ્બાને એવું ભરાઈ ગયું છે. અને બીજા ટ્રેક્ટરમાં આપણે ફાલમાં માંડવી ભરીને આવી છે. એ અત્યારે પાછું માર્યું છે અને પીલવાનું ચાલુ છે. એમાં બે કટકા હતા, એક કટકો હતો ને એમાં કોથળા ને એવું હતું, તો એ જો અત્યારે ઓરીને પીલવાનું ચાલુ કરી દીધું છે. અને બીજો જે કટકો રહ્યો ને એ મોટો લોટ છે, એ સીધો પાલ ભરી અને આણ્યું છે. તો એમાં તે જો માંડવી તમને દેખાડો, તો આવી માંડવી છે વીસ નંબર. અને પેલો લોટ ચાલુ છે, એનું અત્યારે પિલાણ ચાલુ છે. અને આપણે એને એવી નાના કાણે મોટા કાણે છે અમારે જગુભા જો એ કોળના કોથળા ને એવું બધું બદલાવે છે. આપણે એને બ્લોગિંગનું કામ ચાલુ કર્યું ને તો ઘણી જગુભા કીધું મારા ઘણાનું ધ્યાન રાખજો, મુન્નાને હાચવજો, એટલે કોથળો બદલાવવા આવ્યા છે. એટલે જગુભાને આપણે ઘાણા હાંકવી છે. તો હાલો જો, અને આજ આપણે આ ફિલ્ટર અને આ બે ફિલ્ટર હાલે છે. ઓલો ફિલ્ટર આપણે અનિલની સિંગ જેથી પીલી ને તેથી રાતે જામી ગયો હતો, એટલે કાલ ભાઉભાઈ રઘુભાઈ આ ફિલ્ટરને સાફ કરી નાખ્યો હતો. હવે કદાચ ઓલો ફિલ્ટર જો જામી જાય ને તો આ ફિલ્ટર આપણે શું કહેવાય સીધો ચાલુ કરવો હોય ને તો થઈ જાય એવું છે. અને એનો મસાલો જો બધો અહીંયા પીડ્યો છે, અંદરથી જે મેલ નીકળે ને એ આપણે વારા પછી પાછો ગોડાઉનમાં નાખતા આવતા હોય એ. અને જો પેલી માંડવી પેલા ટ્રેક્ટરમાં જે માંડવી હતી ને એ પીલાણી ને એના ડબ્બા જો બધા અંદર મૂકી દીધા છે. આટલા ડબ્બા થયા છે.
અને આ એના જે ગાંહડિયું બાંધ્યું હતું ને એના સલાખાને એવું હતું ને એ બધું ભૂંગળ ને એવું બધું માલપા પાછું મૂકી દીધું છે. આ ડબ્બા કેમ બહાર રાખ્યા એટલે એવું છે? તો આ ડબ્બા રહ્યા ને એ અને આ ડબ્બા બધા એક જ લોટના છે. એ ડબ્બા એને ઓલું જે ટ્રેક્ટર રહ્યું ને એમાં લઈ જવાના છે. એ બે જે આવ્યો ને મહેમાન, એ છે આપણે બોટાદની બાજુમાં, શું નામ છે ગામનું? ભોલા હેથળીના છે, હેથળી ગામનું નામ છે, ન્યાના છે. પહેલાં આનું બિલ તમને બતાવું. જો આ રણજીતભાઈ કરીને આવ્યા ને એનું આપણે સવારમાં ચાલુ કર્યું હતું. એનું ટોટલ આઠસો ને સેતાળીસ કિલો કાચું તેલ થયું હતું. એટલે કે આપણે જે આ ટાંકીમાં વજન થાય ને ઘાણામાંથી જે સીધું તેલ આવે એ તેલ એ તેલ આઠસો ને સેતાળીસ કિલો થયું હતું. એમાંથી આપણે જે ફિલ્ટરનો મેલ આવે એ બાદ કરીને પાકું તેલ થાય છે ટોટલ સાતસો ને પંચાણું કિલો અને માથે બસો ને ચાળીસ ગ્રામ. ત્રેપન ડબ્બા આખા ભરાણા છે એમાંથી અને માથે બસો ને ચાળીસ ગ્રામ. અને એનો ટોટલ ખોળનો વજન થાય છે નવસો ને ત્રણ કિલો. અને ખોળના ભાવને એવું બધું બાદ કરતાં આપણે નવા ડબ્બાના કેટલા ત્રેપન ડબ્બા ગયા, એકસો ને વીસ રૂપિયા ખાલી ટીનના શું કહેવાય થાય છે છ હજાર ત્રણસો ને સાઠ રૂપિયા, મજૂરી થાય છે પાંચ હજાર ત્રણસો. એટલે એ ટોટલ ખોળના પૈસામાંથી બાદ કરતાં આપણે અઢારસો ને પંચ્યાસી રૂપિયા ખેડૂને પાછા દેવાના થયા છે. અને આ ભાઈ રહ્યા ને એ એકસો ને વીસ મણ માંડવી લઈને આવ્યા હતા ને એમાંથી ત્રેપન ડબ્બા ભરાણા, એટલે ટોટલ એમને પિસ્તાળીસ કિલો સિંગ હતી ને ત્યારે ડબ્બા ભરાણા, એ રીતનો હિસાબ કર્યો છે. અને એ પછી એમની હારે બીજા હેથળીના ભાઈ હતા, એમને તે એ જ સિંગ હતી, તો એમાં પાંચ ડબ્બા આખા ભરાણા અને આઠ કિલો થયું. અને એમને જે ખાલી ડબ્બો હતો ને એમાં સાત કિલો વધારાનું તેલ નાખીને છ ડબ્બા ફૂલ ભર્યા હતા. અને બીજું જો હેથળીના જ ભાઈ છે, એમનું અત્યારે પિલાણ ચાલુ છે, બીજો કટકો રહ્યો એ. અને એ પછી આપણે મોટું ટ્રેક્ટર એ ચડાવવાનું છે. બાકી જો હવે આ લોકો નીકળવાની તૈયારી કરે છે. ટ્રેક્ટરવાળા ભાઈ જો બેસી ગયા ટ્રેક્ટરમાં, અને આ લોકો તે હવે નીકળવાની તૈયારી કરે છે. છે બધા એક હારે એટલે હું એમ કરે છે, આવડા જાય છે જો. હવે ઓલું ટ્રેક્ટર વાળા છે ને એમનું પિલાય છે. હો
એ તો એમ કે આ ડબ્બા મારા ખુલતા ને કહો, હવે હું તમારું વયા જાઉં.
તો હાલો પાછા આપણે લાગી જાય આપણા કામે. વાગ્યા છે અત્યારે રાતના સાડા નવ ને આપણે કાણે છે ને દિવસની ડ્યુટી પૂરી કરીને જો પૂગી ગયા આવી ઘરે. ઘરે આવી અને મસ્ત મજાનું ગરમ પાણી હતું ને તો નાહી નાખ્યો અને નાહીને વાળું પાણી કરી લીધા છે. અને હવે છે ને જવું છે બાદ બધું ને ખોળ દેવા, કેમ કે હમણાં જ ને કાંઈ ટાઈમ મળતો નથી એટલે બધું પાસે નથી જવાતું. તો આવું પાણી પીવો ને એટલે રોટલી તો નથી વધી, તો ખોળનો કટકો લઈ અને જાવી બધું પાસે. બધા ઢોરા બેસી ગયા છે. એક આપણે આ કાળી ભેંસ ઊભી છે અને એક જો આપણે બધું આ પાટુડી જો ડેલો ખુલ્યો ને એ ઊભી થઈ ગઈ છે. આ લાલ બધું બધુંને રોટલી દઈ દેવી એટલે રોટલી હું ખોળનો કટકો બાકી જો બધા ટાઈટના બેસી ગયા છે, જર્સી અને અંચો જો પગડી, અંચો પાડુડી, બધા રણકે છે. એમાં શું છે, રોજ રોટલા જેવી ને એટલે બધાને ટેવ હોય. હવે આજ રોટલો બે જવાનો બધા. અને ઘાણું હજી ચાલુ છે. અને અહીંયા જો અમારે પાડુડી કોથો ઓઢીને હાંસવીને જુઓ ટાઈટની છે ને કોથો ઓઢાડી દીધો છે ને તો એ બેસી ગઈ, નકર રાતે જો એ ઊભી થઈ ગઈ. બે બે બેસી જા, બે જા ઠીક. કોથો ઓઢાડી દેવી ને એટલે બિચારીને ટાઈટ ન હોય. અને ઘાણું હજી ચાલુ છે. આપણે જે ઓલા હેઠો આવ્યા હતા ને એનું એક ટ્રેક્ટર પૂરું થઈ ગયું હતું, એ વ્યા જતા હતા. બીજું ટ્રેક્ટર અત્યારે ચાલુ છે. એમાં બે કટકા હતા. પહેલાં ટ્રેક્ટર આજે એક હતું એ દસ મણ હતું, એ પૂરું થઈ ગયું હતું અને ટ્રેક્ટર પૂરું થઈ ગયું હતું. અને બીજા ટ્રેક્ટરમાં વીસ મણ બીજી સીમ હતી, તો એ પૂરી થઈ ગઈ હતી. અને ટ્રેક્ટર અત્યારે જે હતું એમાંથી અડધી પૂરી થઈ અને અડધી ચાલુ છે. બાકી આજ જો આપણે કે ડુંગળી જે હતી ને લણેલી એ બધી જવા દીધી છે ગોંડલ. એટલે અશોક કાકા અને ઉભાઈ બે ગયા છે ગોંડલ ટ્રેક્ટર લઈને, સવારના નીકળી ગયા હતા. એટલે અત્યારે હમણાં ફોન કર્યો ને વાળું કરતાં કરતાં તો એમ કહેતા કે લાઈનમાં ઊભા છે, અત્યારે ગળદી બહુ જાજી છે, ફૂલ છે, એટલે ક્યારે ઉતારવા દે છે એ ઉપર નક્કી થાય. બાર વાગ્યે અત્યારે ત્યાં એડનો ડેલો ખુલે છે એવું કહેતા હતા. એટલે એ રીતે શું કહેવાય ગોંડલ છે. બાકી બીજા બધા ઘાણે છે અને આપણે ઘાણેની ડ્યુટી પૂરી કરીને વ્યાય આવી. હવે કાંઈ જવાની બહુ ગણતરી છે નહીં, વાળું પાણી કરી લીધા, હવે છે ને સૂઈ જવું છે. અત્યારે નાઇટ ડ્યુટીમાં આપણે નાના ઘાણે હતા ખીંભા, મોટા ઘાણે હતા ઓગળા બાપા અને અલગ વિભાગમાં વાલ બાપા હતા. અને ફિલ્ટરમાં સવારમાં અવુભાઈ હતા, એટલે અવુભાઈ હું ભાવુભાઈ હતા. અને અત્યારે ત્યાં અમૃત્યો છે, તો એ બધા એ ઘડીક આંખ છે, લગભગ અગિયાર વાગે ને કાં તો ટ્રેક્ટર પૂરું થઈ જાય એવો અંદાજ છે, વધી વધીને સાડા અગિયાર. એટલે એ બધા હવે આંખશે, કેમ કે કાલે તે જે ફૂલ ટ્રાફિક છે, એટલે આપણે હવે કરવાનો છે આરામ. કેમ કે પાછું સવારમાં સૌથી પહેલાં કાણે મારે ને ભાવુભાઈને બેને જવાનું હોય, જાણે અશોક કાકાને એવું ભાઈ તો રાતે લગભગ બાર વાગે ડેલો ખુલે, એટલે એ રીતે મોડા મોડા આવશે, સવારમાં વહેલા જ અહીં પૂગશે. એટલે સવારમાં મારે ને ભાવુભાઈને જવાનું છે, એટલે હું ને ભાવુભાઈ બે વી આવ્યા ઘરે. એ બધા પછી આવે ને ગ્રાહક આવે એ પછી તોય વાંધો ન આવે. હાલો ડાયરો, આજનો વ્લોગ છે એને કહીશું અહીંયા પૂરો. વ્લોગ ગમે તો લાઈક ને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલ નવા દિવસના નવા વ્લોગમાં.